હેલો વિદ્યાર્થી મિત્રો, બધા કેમ છો? મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ચેપ્ટર, તેનો સ્વાધ્યાય 3.3 નો દાખલા નંબર 1 અને તેનો પાછો પહેલો દાખલો, જે આપણે લોપની રીતે અને આદેશની રીતે બંને ગણવાનો છે. પણ આદેશની રીતે દાખલા આપણે આગળ જોયા છે વિદ્યાર્થી મિત્રો, તો આપણે અહીંયા લોપની રીતે દાખલો જોઈશું, બરાબર? પહેલો દાખલો આપેલો છે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે x વત્તા y બરાબર 5 અને 2x minus 3y બરાબર 4 આવું આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ કીધું હતું તે પ્રમાણે કે લોપની રીતે આપણે દાખલો ગણવો હોય તો બે સમીકરણો પૈકી કોઈ પણ એક ચલની કિંમતને સરખા બનાવવા પડે, બરાબર? સરખા બનાવવા પડે એટલે મતલબ કે બંને સરખા બનાવવા પડે આપણે. કેવી રીતે? તો 7 પ્લસ 7 આપણે જોઈએ ઉદાહરણ વિદ્યાર્થી મિત્રો આ રીતે કે અહીંયા આપણે લખેલું છે કે 7 માઇનસ 7 બરાબર જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? 0. આનો અર્થ શું થાય કે 7 જે આગળના 7 જે આપેલા છે તેની આગળ ચિહ્ન કઈ નથી, એટલે શું કહેવાશે? પ્લસ કહેવાય. તો પ્લસ 7 અને માઇનસ 7 ન કટ થશે એટલે જવાબ આપશે આપણો 0. ટૂંકમાં લોપનો અર્થ થાય કે બાદ કરવું, બરાબર? કટ કરવું આ રીતે. તો એ એક પ્લસ અને એક માઇનસ હોવું જોઈએ અને પાછું બંને કેવી સરખી રકમ હોવી જોઈએ તો જ એ લોપ થાય, બાદ થતું હોય, બરાબર? અહીંયા આપણને વિદ્યાર્થી મિત્રો સરખી આપેલી નથી. જેમ કે અહીંયા બંને સમીકરણ જોઈએ તો ધારો કે આપણે x ને કટ કરવું હોય, x ને લોપ કરવો હોય તો x નો સહગુણક 1 કહેવાય અને y નો સહગુણક પણ 1 કહેવાય વિદ્યાર્થી મિત્રો, બરાબર? હવે તમને જે સરળતા પડે વિદ્યાર્થી મિત્રો તે પ્રમાણે આપણે જોઈએ તો એને આ રીતે જોઈશું આપણે કે x અને y બંનેના સહગુણક, જે સહગુણક એટલે ચલની આગળ જે રકમ આવતી હોય તેને સહગુણક, કે y નો સહગુણક કેટલો કહેવાશે? કઈ નથી આપેલું એટલે 1 કહેવાશે. અહીંયા બીજા સમીકરણમાં y નો સહગુણક આપણને -3 આપ્યો છે, બરાબર? તો આપણે 1 ને 3 બનાવવાના અથવા 3 ને 1, પણ 1 ને આપણે 3 બનાવીએ તો શું થશે? સરખા બનાવવા માટે શું કરીશું કે સમીકરણ 1 ને આપણે 3 વડે ગુણીશું, તો એટલે અહીંયા કેટલા બનશે વિદ્યાર્થી મિત્રો? આવું થશે કે ઉપરની રકમને નીચે વડે અને નીચેની રકમને ઉપર વડે આપણે ગુણી કાઢીશું, એટલે સરખી સરખી રકમ બની જશે, બરાબર? તો 1 અને નીચે આપેલા છે 3, તો 1 ને ગુણીશું આપણે વિદ્યાર્થી મિત્રો કેટલા વડે? 3 વડે ગુણીશું એટલે 3 એકુ 3 થઈ જશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 3 ગુણીશું તો આ બાજુ x ને પણ 3 ગુણવાનું અને 5 ને પણ 3 ગુણીશું આ રીતે. નીચે જોઈએ તો 3 ને તો આપણે 3 જ રહેવા દેવાના છે, એટલે 3 ને ગુણીશું કેટલા વડે? 1 વડે, તો 3 એકુ 3 થઈ જશે. આ બાજુ પણ 1 ગુણીએ અને આ બાજુ પણ વિદ્યાર્થી મિત્રો 1 ગુણીએ. હવે જોજો વિદ્યાર્થી મિત્રો શું થશે કે આપણે x ને y ને લોપ કરવાનો છે આપણે, તો બંને સમીકરણ આપણે સરખા બનાવીશું. તો સમીકરણ 1 ને ગુણવાનું છે આપણે 3 વડે અને સમીકરણ 2 ને ગુણવાનું છે 1 વડે, બરાબર? તો જોજો વિદ્યાર્થી મિત્રો લખીશું આપણે કે સમીકરણ 1 ને 3 વડે અને સમીકરણ 2 ને 1 વડે ગુણીને સરખાવતા એવું લખીશું વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? જોજો, હવે આપણે ગુણી કાઢીએ, બરાબર? લખીશું જોજો કે 3 ગુણ્યા એક્સ એટલે અહીંયા થશે કેટલા? 3x થશે, બરાબર? 3 ગુણ્યા વાય, 3 ગુણ્યા વાય એટલે શું થશે? તો 3y થશે, બરાબર? 5 ગુણ્યા 3 તો 5 તાલી થશે કેટલા અહીંયા? 15, બરાબર? આ રીતે થઈ ગયું. હવે બીજું સમીકરણ જોઈએ વિદ્યાર્થી મિત્રો, શું થશે બીજું સમીકરણ? 2 ગુણ્યા એક્સ એટલે થશે કેટલા? 2x. 3 ગુણ્યા વાય એટલે થશે અહીંયા 3y અને તે પણ માઇનસ, બરાબર? પછી 4 ગુણ્યા 1 એટલે 4 એકુ થશે અહીંયા 4 થશે, બરાબર? હવે જોઈ લો વિદ્યાર્થી મિત્રો, મેં તમને જે કીધું હતું ને તે પ્રમાણે જોઈ લો કે આપણે સમીકરણને સરખા બનાવ, ફરી પાછું સમીકરણને સરખા બનાવવા માટે ઉપરની રકમને નીચેની રકમ વડે અને નીચેની રકમને ઉપરની રકમ વડે ગુણીશું તો બંને રકમ કેવી થઈ જશે? સરખી થઈ જશે, બરાબર? આપણે આ ગુણી નાખી છે. હવે જોજો વિદ્યાર્થી મિત્રો, આગળ માઇનસ પ્લસ નું નીચે ચિહ્ન લખવાનું આવે, પણ અહીંયા આપણે વાય ઉપર પ્લસ છે અને નીચે માઇનસ એટલે બંને ઉડી જાય તેવા છે, કટ થઈ જાય તેવા છે, લોપ થઈ જાય તેવું છે, એટલે આપણે એને ચિહ્ન લખવાની જરૂર નથી. હવે અહીંયા જો તો પ્લસ 3y ને માઇનસ 3y, આ તમને ઉદાહરણ જે મેં આપેલ છે તે કે પ્લસ 7 છે અને માઇનસ 7 છે તે લોપ થશે, કટ થશે, એટલે જવાબ કેટલા આવશે આપણો? 0, બરાબર? તો અહીંયા પ્લસ 3 અહીંયા અને માઇનસ 3, પ્લસ 3y અને માઇનસ 3y આપ્યા જ છે, તો આપણે પછી એના ચિહ્ન નીચે લખવાની જરૂર પડતી નથી, બરાબર? તો આ પ્લસ 3y અને માઇનસ 3y આપણા કટ થશે, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો જોઈશું તો આ 3x ની આગળ પણ પ્લસ કહેવાશે, આ પણ પ્લસ કહેવાશે, બરાબર છે? તો 3 અને 2, તો 3 ને 2 થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 5x થશે, બરાબર? તો અહીંયા કેટલા થશે? આ બે નો સરવાળો કરીશું તો 15 ને 4, 15 ને 4 કેટલા થશે? 19 થશે. હવે વિદ્યાર્થી મિત્રો એવું થાય કે આ બે માંથી જો કોઈ પણ એક આગળ જો માઇનસ નું ચિહ્ન હોત ને વિદ્યાર્થી મિત્રો તો માઇનસ થાત, બરાબર? પણ અહીંયા બંને પ્લસ આપેલા છે એટલે પ્લસ થાય છે કે 15 ને 4 એટલે થશે કેટલા? 19. તો ફરીથી વિદ્યાર્થી મિત્રો કે 5x બરાબર 19 માટે જોઈશું તો આવું થશે કે 5x એટલે x બરાબર થશે 19 અને આ 5 આપણા આ બાજુ આવશે તો જશે ક્યાં આગળ? છેદમાં. એટલે કે x ની કિંમત આવશે આપણી કેટલી? 19 ના છેદમાં 5. x ની કિંમત આપણને મળી ગઈ છે, કેટલી મળે? 19 ના છેદમાં 5. હવે વિદ્યાર્થી મિત્રો આ જે x ની કિંમત આવી તે આપણે કોઈ પણ એક સમીકરણ, સમીકરણ 1 અથવા સમીકરણ 2 મૂળ સમીકરણમાં મૂકીશું તો આપણને કોની કિંમત મળશે? y ની કિંમત મળશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો લખીશું આપણે કે x ની કિંમત સમીકરણ 1 માં મૂકતા, બરાબર? સમીકરણ 1 માં મૂકતા. તો સમીકરણ 1 આપી છે વિદ્યાર્થી મિત્રો, જોજો કે x વત્તા y બરાબર થશે કેટલા? 5, બરાબર? x વત્તા y બરાબર 5 થશે. હવે x ની જગ્યા પર આપણે x ની કિંમત લખીશું વિદ્યાર્થી મિત્રો, જોજો શું થશે? તો x ની જગ્યા પર લખવાના છે આપણે 19 ના છેદમાં 5 પ્લસ y બરાબર થશે કેટલા? 5, બરાબર? ફરી પાછું આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો તો આ આખી રકમ એટલે પ્લસ 19 ના છેદમાં 5 છે, બરાબરની પેલી બાજુ જમણી બાજુ જશે તો શું થશે? માઇનસ 19 ના છેદમાં આવશે 5, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આપણને ગણતરીમાં સરળતા પડે એટલા માટે કે 5 ના છેદમાં કંઈ નથી આપ્યું તો આપણે 1 લખીશું અને સીધું તમે લસા લઈને ગણો કે ક્રોસ ગુણાકાર કરો, બધું સરખું જ છે, બરાબર? તો આપણે ક્રોસ ગુણાકાર કરીને જોઈ લઈશું વિદ્યાર્થી મિત્રો. તો શું થશે આપણું કે 5 ગુણ્યા 5, તો 5 5 થશે કેટલા આપણા? 25, બરાબર? ને આ 19 ગુણ્યા 5 નો ગુણાકાર 5 સાથે, ક્રોસ ચોકડી ગુણાકાર કરતા 5 નો ગુણાકાર 5 સાથે એટલે 5 5 25 અને 19 ગુણ્યા 1 એટલે 19 એકુ થશે 19, બરાબર? અને છેદમાં શું થશે? બંને છેદ છેદનો ગુણાકાર, આ છેદનો બંને ગુણાકાર કરીને લખી દેવાનો આપણે નીચે, એટલે વિદ્યાર્થી મિત્રો આપણને જવાબ મળશે, બરાબર? તો 25 માંથી 19 બાદ કરીએ તો 19 ને 20 ને 25 એટલે કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 6 ના છેદમાં આવશે 5, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, y નો જવાબ આપણને મળ્યો છે કેટલો? 6 ના છેદમાં 5. આગળ વિદ્યાર્થી મિત્રો જવાબ લખવો હોય તો આપણે આ રીતે લખીશું, જોજો કે x અને y, બરાબર? તો x નો જવાબ આપ્યો છે આપણને કેટલો? X નો જવાબ આપ્યો છે 19 ના છેદમાં 5 અને y નો જવાબ આપ્યો છે આપણને કેટલો? તો 6 ના છેદમાં 5, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર 1 છે તે લોપની રીતનો દાખલો છે તે આપણો અહીંયા પૂરો થાય છે, બરાબર? તો આ દાખલા જોઈ લેજો, પ્રેક્ટિસ લખીને પ્રેક્ટિસ કરશો તો આવી જ જશે વિદ્યાર્થી મિત્રો. અને બેઝિક ગણિત વાળા છે તેમના માટે આ લોપની રીતને આદેશની રીતનો એક દાખલો પરીક્ષામાં હશે જ, બરાબર? મોસ્ટ આઈએમપી દાખલો છે, જોઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી આ વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી ટાટા, બાય બાય.